તો
આપણે બે રેસ લગાડવી છે, કોણ કેટલા પોપકોર્ન ખાઈ જાય.
કોણ કેટલા ખાઈ જાય એમ? હું હા,
કેટલા કેટલા ગાંઠિયા ખાઈ ગઈ ને પછી હવે હાલવા ગયો બોલ. એટલે હજમ થઈ જાય ને પછી સાંજે છે ને ગાંઠિયા બટેટા શું બનાવવાનું?
મારે નકરું બધું તારું મહેનત કરવાનું.
બાદર થઈ ગઈ જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? ત્યારે મજામાં થશે તો મજામાં જ રહેવાનો છે. તો આજે વ્લોગ શરૂ કરી દીધો છે અત્યારમાં આપણે, અને મારા બા તલ પાપડી ખાતા હતા, મૂકી દીધી ને તલ પાપડી.
હાલો, આખા રીંગણા બનાવો છો.
આખા રીંગણા બનાવો. જો આખા રીંગણા બનાવે છે. આ બેન ધાણી તળે છે અને મારા દાદા જોવે છે. કા દાદા, તલ પાપડી ખાધી તમે?
અરે રેડે રેડે ખાધી હો બટા, મસ્ત છે.
મસ્ત છે.
એ બેન મને આપજે હો પછી ધાણા, ઓલી ધાણી આપજે.
એ આ એક તો મારે આટલી એકલી જ જોશે આ બધું.
જા એકલીને જોયા હતા,
તો
એકલીને જોયા. દાદા વયા ગયા કે એકલીને જોયા તો સાંભળી ના તો વયા ગયા. મારા ઘરે ફૂલ એટલા છે ને કે વાત જ પૂછો માં, કેટલા બધા મારા ઘરે ફૂલ છે. તમને દેખ જો જો જે અહીંયા નીચે છે, અહીંયા બધા નકરા ફૂલ ફૂલ ફૂલ. દિવસે જોઈએ તો બહુ મસ્ત દેખાય. અને અહીંયા વેલમાં ઘણા ફૂલ હતા, અત્યારે છે નહીં. દિવસે જોઈએ તો કેટલા બધા ફૂલ છે મારા ઘરે. તો
આપણે બે રેસ લગાડવી છે, કોણ કેટલા પોપકોર્ન ખાઈ જાય.
કોણ કેટલા ખાઈ જાય એમ? આમ જો આટલા પોપકોર્ન છે, કોણ કેટલા ખાઈ જાય રેસ લગાડવાની છે. તમને કોણ લાગે કોણ જીતે એ કોમેન્ટમાં કહી દેજો પાછા.
જલપી
કોણ દાદા એમ કે કોણ જીતે?
જલપી
તમે કોણ લાગે બા? જો આ બે એક એક સાઈડ છે. મને મારા બા એમ કે હું જીતું, દાદા એમ કે છે
ચપ્પુ છે.
હું જ જીતીશ, મારું પેટ મોટું છે.
હા એમ
એવું નથી, ખાવાતા હશે
ખાવા ટાળ, હું ખાવા ટાળ નથી હો.
એમ છે, એવું છે.
હા, એમ નહીં કેતો.
હબબ ખાવા મળે, હુપ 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 ખાવા મળે, હું ખાવા મળું ભાઈ.
મેં છે ને હું 10 પોપમ ખાઈ ગઈ ને તો એ છે બે જ ખાધા છે હો.
હા ભલે એ કેટલું ખાઈ જાય, હું ખાઈ જાઉં તમ તારે, કાંઈ વાંધો નહીં.
લાવ એમ પા.
કોણ કોણ ખાય ને જોવી આપણે. મારી કરતા તો છે ને મારી બેન વધારે ખાઈ ગઈ, હું હારી ગયો. કેમ કે એનું મોટું હબબ હાલે ને, આમ હાથથી હબબ ખાય ને એટલે હું હારી ગયો. જો એ કેટલું ખાઈ ગયો.
એ મેં છે ને મેં 25 ખાધા અને એ છે ને 15 જ ખાધા.
દાદા જો ખાય એમ
તો પછી મેં એમ કીધું જે જીતે ને એ એક ઢીકો મારે, એટલે હું એને એક ઢીકો મારવાનો છો ફાસ્ટ છે.
તને તો.
કાંઈ મારવાનું નથી દાદા. જો ઈ રેસ લગાડે મારે બહાર. લાવો ઠીકો બીકો કાંઈ મળે.
હવે દાદા તાર બાર રેસ લગાડે ને અમે બે ભાઈ બેન લગાડી છે. હવે હેનું એને હે ને મારી બધી ડાઈસ છે ને એક ઢીકો ઉતારી છે ને ઉતારી નાખીશ ડાઈસ બધી મારી.
હા હવે કા હા ભલે ઈ ઢીકા ની કરે છે, હું ભાગું ભાઈ, મારે કાંઈ ઢીકો બીકો ખાવા નથી. મિત્રો હું ઓફિસેથી ઘરે પગી ગયો હતો ને, ઘરે પગીને પછી યાર સુવાઈ ગયો તો મને હા હુવાઈ જ ગયું. તે અત્યારે વાગી ગયા છે કેટલા, 3-4 કેટલા વાગ્યા? હા બે ડિસ્કો કરવા પડ્યા છે. આમ જો, હા જો ડિસ્કો કરે, આમ જો ગીત વાગે ને ડિસ્કો કરે છે. તો અત્યારે વાગી ગયા છે કઈ ખબર નથી રહી, 4 તો લગભગ વાગી જ ગયા છે. તો એ મને ઘરે જગાડવા આવ્યા ને રીલ શૂટ કરતા હતા ને અત્યારે અમે આવી ગયા છીએ બોર તળાવ. મને લેવા આવ્યા, ઘરે જગાડવા આવ્યા. અને અત્યારે જો આમ લોકેશન જોવો તમે ખાલી યાર.
અને બહુ તળાવમાં આવેલા છે એવી ત્રણેય ભાઈબંધો. અને આ લોકેશન છે કાંઈક, જોવો તમે જો. અને આ બે કારના ખેલ કરે છે, ડિસ્કો કરે છે. એટલે છે ને અત્યારે રીલ્સ કમ્પ્લીટ થઈ ગઈ છે અને રીટેક કેટલી મારે આવે ને આ દેવલા આને કેટલી રીટેક આવી દેવાને.
તારે આવી ઓલા નેળવા નેળવામાં.
હવે જાને નેડો નેડો.
આપણે 1 થી 2 આવી રીતે.
ભલે, તો અત્યારે રીલ્સ કમ્પ્લીટ થઈ ગઈ છે ને હવે જવાનું છે ઘરે. ઘરે જવાનું ભાઈ લોકો?
હવે થાક્યા ભાઈ રીલ બનાવી.
ઘરે તો હવે ઘરે જવાનું છે આપણે, તો ઘરે નીકળી જાય ફટાફટી, કેમ કે ઊંઘ મને આવે છે ને તડકો લાગે છે, પાણી પાઈ દો. હવે અમે આવી ગયા છીએ એક લોકેશન ઉપર બીજા, અને જો તળાવ જે હોય અને આમ મને કઈ ખબર નથી પણ છે ને આ ભૂત બંગલો લાગે ભાઈ. એ હું ડિસ્કો કરે છે એલા ઓ અંદર તો આમ જો, આ જો બે કબૂતરા બેઠા છે, કેવા મસ્ત બેઠા.
ઘણી કડી વાહ હતી ને. ઘડી ઘડી વાહ વાહ.
હા વાવ છે અંદર. આગળ જાઓ, મને જોવાય જો શું છે હવે.
મસ્તી નું છે હો.
એટલે અત્યારે આમાં અંદર હોય તો અંદર આમ આમ થોડુંક ભૂત જેવું લાગે છે ને, આમ જોવો તો ખરી મારો પડકારો પડે. હું જા. એ ભાઈ એ પડી જઈશ તો અમે કઈ કાઢવા બહાર નહીં આવ્યો. ઓહો, અહીં કેવું આમ છે, આમ જોવો તો ખરી. એ ભાઈ કેમ છે? હે કેવું છે અહીં?
એક નંબર હોય.
કેવું છે? આમથી આમ દાદરા મારે આ નથી જોવું, ભાગો ભાગો બીક લાગે આમ જો.
50 ફૂટ ઊંડું છે.
ફોન બોન પડી ગયો હોય તો વયા જાવ, આયા ન રહેવાય.
હા, પાછો ફોન નાખે છે.
હાલો ભાઈ, વોટર બુક નહીં, પછી ગોતવા કોણ જાય? તું જાય છે? હે?
હા, રંગા ખુશ. ઉપર જાને કા ઉપર જાઓ.
આમ બેહેન બેહેન તો નીચે આવવાનું, આમ તમે ઉપર જાને કા ભી રસ્તા હે ઇધર.
ઇધર
बहुत है देखો,
હિન્દી આવડતા હે, થોડા થોડા આવડતા હે.
હિન્દી આવડતા હે. એવું નથી, હું મારા મામાના ઘરે જાઉં તો અહીંયા હિન્દી જ બોલતો હોઉં છું, પણ આ ગુજરાતી, કેમ કે અહીંયા પતંગ જગા.
પતંગ જીતવા આવે.
હા ભાઈ વાહ, અગાસી ઉપર આ સ્લેબ બ્લેબ પડીને હેઠે ન હોયા જાય હો, હમણાં હેઠે હરિયા દેખાતા હતા. બોલો વાહ, નેક્સ્ટ લેવલ.
લોકેશન તો ભાવનગરમાં બહુ છે કા?
જો લોકેશન તો બહુ તે ભાવનગરમાં. હા જો, હા વાહ ભાઈ વાહ, સારું આમ છે. કેમ લાગે દેવ?
એક નંબર છે ભાવનગર તો ભાવનગર છે.
હા ઉધર સે કુછ દીખ ગયા, કાક ભાળી ગયો નવું.
કાક દેખ ગયા હે બચ્ચા.
હા કાક નવું ભાળી ગયો છે. હવે હું ભાળી ગયો હોય કોને ખબર છે.
ઓ સમંદર દરિયા કઠારે. ફોન નાખમાં એમ યાર.
સમંદર દરિયા કઠ્ઠા રહે, ફોન ચલા જાએગા તો મેં બહુત.
ઓ રોતા રોતા ઘરે જાય હો ભાઈ.
હા જો તો ખરી, હા જો, ઓહો વાહ ભાઈ વાહ, સારું છે હો. એટલે અત્યારે છે ને દેવને મૂકીને એટલે દેવને મૂકી દીધું ને ઘરમાં હતો, એટલે આપણે જવું છે ને ભાઈ,
હા ઓકે જાવું.
એ મને મૂકવા આવે છે ને તો ફટાફટી નીકળી જાવી, કેમ કે મારો ઉતાવળ છે ને અને બ્લેક પેન્થર લેવા જવાની છે, તો લેતા આવીએ આપણે ઘરે હોય ને તો. તો સારું હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે અત્યારે છે ને હું પોગી ગયો છું મારા કાકી ને કાકાના ઘરે, કેમ કે બુલેટ આપણું અહીંયા પડ્યું હતું ને એમાં. તીર્થુભાઈ મારો બુલેટ નો પંખો નથી તોડ નાખ્યો ને?
હા તે બ્લોગ જોયો લાગે, બુલેટ માં પીડ્યા બે, ખબર હે તને? બે પીડ્યા બુલેટ લઈને.
હે ના ના એટલે નહીં,
એટલે જ નથી લેવા આવ્યો ને સાયકલ. કે ભાગો ભાગો લઈ આવ ને તોડી નાખશે.
લે.
આ લઈ લે, કહી દે ઉપાડ.
કાંઈ નહીં, તાર સાયકલ ને કાંઈ નથી થયું.
એવું નથી. ના ના, એવું નથી. મારે પછી ક્યારેક અહીંયા આવું ને તો હાલીને આવું, તેને હાલીને આમથી ઠેઠથી આવે ને તો મને થોડુંક પોઠાણ આવે, એટલે સાયકલ લેવા આવ્યો છું. પાછું ક્યારેક આવે તો હું સાયકલ લઈને આવું ને એમ.
એવું મેં કીધું આઈને પડી રહ્યા દે, મારે શીખાય.
હા, એટલે આવ્યો છું.
મેં કીધું
હા, પણ તમે શીખો એ વાંધો નહીં. અત્યારે આટા માર્યા કરવાના, પણ તમે કાંઈ આટા મારો એવા છો નહીં, મને નથી લાગતું.
કોઈ શીખવાડે એવું નહીં.
લે, આમ જો તમારું નામ દેશે.
એટલે હું શીખવાડું જ છું, પણ ઈ એની સાયકલ જ કાબુ નથી રાખતી. હેન્ડલ તો કાબુમાં હોવું જોઈએ ને.
આ તારી સાયકલ થોડીક અલગ છે હો.
અલગ છે એનો હેન્ડલ નો ઓલો બોલ છે ને ઢીલો છે, કડક હેન્ડલ કડક છે, હેન્ડલ કડક છે.
તો આમ વળી જાય.
એવું નથી, જેને ફાવે ને એને જ ફાવે, મને ફાવે.
ઓય, પાણી નાખ પાણીમાં.
જો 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 લે,
લે, આ જોવો તો ભૂત આવશે એમાંથી બહાર નીકળશે એવું.
એ
જો ભૂત આયુ, ભૂત આયુ.
એમાં તો એનો ભાઈ નહીં નીકળે.
ખાવાનું લઈને બહુ
ગોગડી ભૂખ લાગી ગઈ
બહુ ભૂખ લાગી છે.
તારે કઈ હાલશે
તમારે? હવે કાંઈ ન હાલે, મારે શું હાલે, કાંઈ નહીં.
કેમ?
ખવડાય તો હાલે ને હવે ભલા માણસ, તું પૂછવાનું હોય યાર, બોલ.
તો પણ અંદર આવો ને.
એ લાગે
લે કેવા છે આ બાર બેઠા સણાસોર ગરમ તો
તો મેં તો ખાતી જ હું હતા લગન જો. મારે આ જો આ લીલા ચણા શેક્યા થી ખાધા, પછી આમાં સંતરા હતા અને આમાં આધી મકાઈ
હમ ભેળ ખાધી મકાઈ ને એમ ને.
ઘરે બનાવી હતી. તું આવ્યો ને ખૂટી ગઈ.
હમ
એટલે જ એમ કે હવે શું ખાય એમ. હવે એને પેટ પૂજા કરી લીધી એટલે એમ.
લે હા હા, એમ
હા
લે હું લેતો.
પોતે પોતે આમ ખાઈ લીધું એટલે હવે બીજાને કહે છે.
હા, એમ ગામને શીખવામણ એટલે
મેં ક્યાં તમને કઈ શીખામણ દીધી? મેં એમ કીધું ન ખાવું હોય તો કયો એમ.
એટલે એ એમ કે રેવા દો હવે એમ. હવે શું ખાય, હવે હાંજ પડી એમ.
મને ભૂખ નથી લાગી એટલે રવાઈ દો એમ.
તમે ખાઈ લીધું એટલે પાછું તમને ભૂખ ન લાગી. કા તીથું કા એ એ એ તો લેતા હો નવું.
ખાલી થઈ ગયો.
ખાલી થઈ ગયું ક્યાંથી થયું?
હું તો ખાઈ ગયો.
તું ખાઈ જે નવું લેતા હો.
નહીં, બસ ફેંકી દીધું બાઈ.
બહાર ફેંકી દીધું. લે જોયું, બહાર ફેંકી દીધું. આપણું બુલેટ પડ્યું છે જો, પેલાનું બુલેટ, એનું નામ બ્લેક પેન્થર છે, પણ કાકા એની નવું નામ પાડી દીધું બુલેટ.
બુલેટ,
એનું નામ હું બ્લેક પેન્થર કહું.
બ્લેક પેન્થર, મને બોલતાય ન આવડે.
હા, ના જેવું કેવું નામ પાડી દીધું બ્લેક પેન્થર. ગાંઠિયા આવી ગયા, ગાંઠિયા ખાધા, કાકાએ ખાધા, પછી મેં ખાધા અને તીથુભાઈ હમણાં થોડાક ખાધા હતા. કાકી એક
એ છે ને ખાતી જાય, જો ખાઈ ગઈ પેલા કેટલા ગાંઠિયા ખાઈ ગઈ ને પછી હવે હાલવા ગઈ બોલ.
અને હા હા
એટલે હજમ થઈ જાય ને પછી સાંજે છે ને ગાંઠિયા બટેટા શું બનાવવાનું?
તમે કયો ઈ બનાવવાનું હોય ને.
જો ગાઈસ, હું કોઈ બનાવશે બરોબર, તો હું એને કહું છું કલથી બનાવશે.
હા.
કળથી નો બને તાર રાતે હો.
કેમ ન બને? જો આ ખોટું થઈ ગયું, જો તમે.
જો. એ ખાઈ લીધું ને અત્યારે.
મારું કીધું એટલે એનો મિનિંગ એવો છે કે મારું કીધું કઈ થતું નથી.
હા હા, એને જે ભાવતો હોય ને બનાવી નાખશે હમણાં, જોજો.
ખોટું બોલે છે.
પણ રાતે કઠોળ નો હોય.
કોણે કીધું ન હોય એમ કે મારે વાર લાગે રાંધવામાં એમ કે.
કોઈ કીધું?
કળથી બનાવતા કાંઈ નો વાર લાગે. આમના મૂકીને આમના મોયલા કરું તો બફાઈ જાય.
હાલ હાલ એમ કર બધા.
હા એમ જાઓ કરો એમ.
રાતે નો બને. તમારે વાજે અમારે ખાવાની.
તમે ખાઈ લીધું ને અત્યારે જો ગાંઠિયા કેટલા બધા ખાધા ને અત્યારે હજમ કરે છે પાછા હાલતા હાલતા.
વીણવા હાટું થાય. મારે નકરું બધું તારું મહેનત કરવાનું.
એ
આમ ન જોતો.
બાદર થઈ ગઈ, લ્યો ખીજાઈ ગયા.
હાલ બધું ભરી લે.
આમ જો મૂકી જાઓ, હાલો હવે.
બધા નકરા આયા ઢગલો કરે, આમ ઘરમાં બે ત્રણ ખોખા ખાલી કરે ને આયા કાંઈ લાવવાનું જ નહોતું આની હાટું.
જો જો
કહી દે મારા પપ્પા નવું અપાઈ દે, કહી દે, કહી દે મારા પપ્પા નવું અપાવશે, કહી દે.
હે નવું લાશ.
કાંઈ ન બોલે ભાઈ, બહુ બીવેટ મમ્મી થી ને મારથી નહીં બીવેટ.
હે.
હે
જો ના પડે ઈ સેન્ડલ પહેરવાના, આ પહેરવાનું, ઓલા પહેરવાનું.
આપો
આ સેન્ડલ નથી પહેરતો, આ એપાની
10 જોડી ચપ્પલ છે, એમાં કોકના તોય લઈ આવે.
પપ્પા પેન બગડી ગયું.
લ્યો જો આટલું ભીનું થયું ને તો પેન્ટ બગડી ગયું,
પેન્ટ બગડી ગયું. જો પીનું થઈ ગયું.
નવું લઈ આવો હવે, જાઓ.
ખીજાઈ ગયા. આજ તો એનો વારો પડી ગયો, કેમ કે આ બધું ઢોળી નાખ્યું. આમ જો તમે સેન્ડલ પહેરવા તો આ આપ્યા એ નથી પહેરવા,
હાલ જા મમ્મી કે જા, હાલે સાહેબ લે
હજી એક ઘરમાં ઢગલો કર્યો.
એ ઘરમાં પડ્યા એ તો અલગ.
પેન્ટ સેન્ડલ કાઢે એટલે રમવા મળે જા.
હવે ગાડીમાંથી સેન્ડલ કાઢવાના છે, કાઢી હવે જાઓ. છે ને મારા ઘરે જવાનું થઈ ગયું, બુલેટ બહાર કાઢી નાખ્યું છે. તીતુભાઈ ટાટા બાય બાય.
જાને જાને ગોલો લેતો ને.
લે હા એ કે ગોળો લેતા હો, લેતા હો. ટાટા. આમ જો ડેલો ભટકાય આમ રે. હાલ આ કાકી જો આમ કાક કરે છે. હાલો હાલો એ જો
તાર સેન્ડલ આ જો ને, બધું ગાડીમાં, બધું એક ઘડી ગાડીમાં બધું રમણ ભમણ કરી કાઢ્યું. સારું હાલ આવજે, અમારે તો એવું હાલત કરતું હોય છોકરા વાળા.
આવજો. એ તો ખબર છે મને. હારો હાલો તો હું જાઉં. જો બુલેટ કાઢ્યું છે, બસ પાછા આવે નવરા હોય તારે.
આવજે પછી પાછો એવું
ટાટા. એ હું ગોળો લેવા જાઉં છું તારે હાટું.
રે હું પહેરાઈ દઉં. ઓલા બોટલ પકડ, આલે આ બધી બોટલ લઈ જાય.
હા હેરાન. હા હા એવું જ હાલતું હોય, છોકરા હોય ને એવું હોય.
આમ જો આમ જો આમ જો આમ.
આમ જો જોઈએ આ કોણ લઈ જાય તો આ એક બાકી રહી ગયું
આ કોણ લઈ જશે આપડી? આ આ આલે આ લેતો જા.
એનું મોઢું. એ એ
મમ્મી પડી જશે.
નહીં પડે.
ન પડે, લાય.
જો
મમ્મી, જો પડી તું.
લાય ત્રણે એક હારે.
ત્રણ એક હારે.
લાય.
એ
આ વજનમાં એટલે.
હાલ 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 હાલ, રોવા મળ્યો, રોવા મળ્યો.
સારું, બાબાઈ કહી દે પછી પહેરાઈ દો.
બાય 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 કહી દે તીથું.
બાબાઈ.
તો ગોળા નથી લાવવાનો, નથી કેવું ને?
એ ફેંકી દીધો.
તો તારે ટાટા કેવાનું છે મને?
મને ગોળો ખાવો.
હા તો ટાટા કેવાનું છે.
ગોળો ખાવો.
પૂરું થઈ ગયું. ન્યા હું મૂકો, દળતો દળતો જાહે.
નહીં દડે. હાલો હાલો હાલો.
હારો હાલો ટાટા, ઈ નહીં કે. હારો હાલો ઘરે જાય તો આપણે પેલા. એટલે અત્યારે છે ને હું ઘરે પૂગી ગયો છે ને અંધારું થઈ ગયું છે અને ઓફિસે જવાનો સમય થઈ ગયો છે. તો જમીન ડાયરેક્ટ આપણે ઓફિસે નીકળી જાઉં ને. અત્યારે જો પાણીપુરી લાવ્યો છું મારા માટે, કેમ કે પાણીપુરી વાળા હોય તો ને બરાબર હું ઘરે પહોંચ્યો બ્લેક પેન્થર લઈને. તો મેં કહ્યું પાણીપુરી ખાવી છે લઈ લો. પાણીપુરી લીધી. બા બેઠા, તમે ખાવે છે?
હા, અને થોડી એક ભાવ એક.
તમને ન ભાવે. એક હા ઈ છે. તમારે ખાવાનું દાદા?
ભગવાનને ખબર, મારે નહીં હો,
નહીં? કેમ?
આપણે નહીં.
બસ ને. તો પાણીપુરી લાવ્યો છે ને મારી બેન તો હજુ ઓલક્યા ગઈ છે, એ આવશે હમણાં ભૂકા બોલાવા પાણીપુરીના. પાણીપુરી આવી ગઈ છે ને પોપટા શેકેલા છે. પોપટા અમે કેવી બા શું કહેવાય? હા શું કે
શેણ્યા કહેવાય.
તો આપણા હું પોપ, હા એમ પોપટા જ કહેવાય.
પોપટા પોપટા કહેવાય.
મારા એક વ્લોગમાં કોમેન્ટ તો આવી, અમે પોપટા જ કહીએ છીએ. તો અમે પોપટા જ કહીએ છીએ ને શેણાઈ આવે શેણાઈ કહેવાય, પણ હું તો પોપટા કહું છું ભાઈ.
લીલા હોય એ પોપટા કહેવાય.
લીલા હોય એ પોપટા કહેવાય. કા દાદા?
હમ.
ટીવી જોવે છે, જો પિક્ચર આવશે જૂની. હવે હજે બોલી આવે ને એટલે એ પેલા હું ખાઈ લઉં પાણીપુરી. દોડતી દોડતી આવી જા. હો હો હંડી કેવા ઠેકડા માર્યો ખબર છે?
ના ના હો, દોડતી દોડતી
બેસી જા.
ના.
વધારે મગાવી
ખાવાની છે પાણીપુરી?
હા, તે ખડાય તો ખાધી તોય ને.
ખાવાની જ હોય, વધારે ખાવી હોય તો મગાવી દો.
તમારી જ છે. વધારે જ્યાદા ખાને કા યા કમ ખાને કા?
ના ના, આટલી જ થઈ રહેશે. ના ના, ઈ તો તાર કાં ખાન છે, મારી એકલી ન ખાન.
જો ફરી ગઈ મારી પાણીપુરી ને મને એમ કે તારે ક્યાં ખાવાની? જોયું હોશિયાર ઓપા, એ તારે ખાવી ને તો એક ખાજે, બાકી બધી મારી છે, બરાબર?
હમ. એને તારી નથી, બધી મારી.
મેં તો ના.
હવે મારે ફટફટ હું ખાવાનું ભાઈ, એને નથી ખાવા દેવાની, આપણે હું ખાઈ લઉં. અત્યારે ફેમિલી છે ને મારે ઓફિસે જવાનો સમય થઈ ગયો છે ને મેં જમી લીધું છે અને અત્યારે મારા બેનને થોડુંક કામ છે તો કાકાને ઘરે પાછો જાઉં છું. અને મારે ઉતાવળ એટલી છે ને કે વાત પૂછમાં ને ઓફિસે અત્યારે જવાનું છે. અને પહેલાં એના ત્યાં કાકાને ઘરે લઈ જઈશ, પછી પાછો આવીશ ને મૂકી જઈશ, પછી પાછો ઓફિસે જાય. તો બાકી તો આ થોડોક મિની બ્લોગ નાનો ચો હશે, મિની બ્લોગ તો નહીં પણ નાનો ચો હશે. તો બાકી તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી તો આશા છે બ્લોગ ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને રાધે રાધે અને બાય બાય.